વલસાડની મહિલા નાગરિક બેંકના મેનેજર સોહમ દેસાઈ અને જયેશ ઠાકુરે ગેરકાયદેસર રીતે આઠ જેટલી લોન મંજૂર કરીને બેંકને ત્રણ કરોડ પચાસ લાખથી વધુનો ચૂનો ચોપડ્યો હતો. સમગ્ર મામલે વલસાડ મહિલા નાગરિક બેંક દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લાની એકમાત્ર મહિલાઓ દ્વારા સંચાલિત મહિલા બેંક છેલ્લા ઘણા વર્ષોથી સેવા આપી રહી છે. મહિલા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠકમાં બેંક દ્વારા આપવા આવતું ધિરાણ અંગે ચર્ચા કરી તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરોની મંજૂરી મેળવી લોન ધારકો મહિલાઓને લોન આપવામાં આવે છે. મહિલા બેંકના મેનેજર સોહમ દેસાઈએ જયેશ ઠાકુર સાથે મળીને બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરોની જાણ બહાર આઠ જેટલી ખોટી લોનો મંજૂર કરી ત્રણ કરોડ પચાસ લાખથી વધુની છેતરપિંડી અને કૌભાંડ આચર્યું હતું. બેંકના તત્કાલીન મેનેજર સોહમ દેસાઈ અને જયેશ ઠાકુરે બેંકે મોર્ગેજ લીધેલી વસ્તુઓની ઓછી કિંમત હોવા છતાં તે વસ્તુઓની ઊંચી વેલ્યુએશન કાઢી બેંક સાથે છેતરપિંડી આચરી છે. બેંકના ડિરેક્ટરોએ કરેલી તપાસ દરમિયાન સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું, જેને લઈને મહિલા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરોએ વધુ તપાસ કરી બેંકના મેનેજરને મેનેજર પદથી દૂર કરી કાયદેસરની કાર્યવાહી કરવા ચક્રો ગતિમાન કર્યા હતા. બેંકના મેનેજર સોહમ દેસાઈ અને તેના સાગરીતો દ્વારા બેંકના ખાતેદારો અને થાપણદારોમાં બેંક ઉઠી જવાની જેવી ખોટી અફવાઓ ઉડાવી બેંકમાંથી તમારી થાપણ ઉપાડી લેવા સમજાવી મહિલા બેંક વિરુદ્ધ અપપ્રચાર કરતો હોવાથી બેંકના કર્તવ્યનિષ્ઠ થાપણદારો બેંક ડિરેક્ટરોનો સંપર્ક કરી માહિતી મેળવતા હોય છે અને અફવા વધુ ફેલાતા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરો અને ચેરપર્સન ભુવનેશ્વરીબેન દેસાઈની આગેવાનીમાં એક પત્રકાર પરિષદ મળી હતી, જેમાં બેંકના મહિલા થાપણદારોને એફડીની પાકતી મુદ્દતે નાણાં આપશે તેમ અપીલ કરી હતી. બેંકના ડિરેક્ટરો બાકીદારો પાસે રૂપિયાની ઉઘરાણી કરવા જશે, સાથે જ તેઓ એ લોનની જે ભરપાઈ કરી નથી તેઓના વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું બેંકના ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બેંક સાથે છેતરપિંડી અ, મેનેજર સોહમ દેસાઈ, અ, જયેશભાઈ ઠાકુર નામના વાપીના એક બોરોવર સાથે મળીને કરેલી છે. લગભગ આઠ સાત આઠ નવ જેટલી ફાઇલો જે બોર્ડની સમક્ષ મૂકવામાં જ નથી આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સને ને ધ્યાનમાં પણ નથી મૂકવા આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એમાં સહી નથી કરી, છતાંય બધી લોનના પૈસા જે તે પાર્ટીને આપી દેવામાં આવ્યા છે. આમ તો જનરલી બેંકમાં બોર્ડ ડિરેક્ટ સહી કરે પછી લોન પાસ થતી હોય છે. આ બધી લોનના મોટા મોટા અમાઉન્ટ છે. બેંક બોર્ડને જાણ કર્યા વગર સીધા છેતા મેળાપીપણામાં આ લોન આપી દેવામાં આવી છે અને એ અંગે લગભગ ત્રણ લાખ ત્રણ કરોડ એંસી પંચ્યાસી લાખની આસપાસની આ સ- રકમ બને છે.
આ સાથે જે આ બેંકમાં ઘટના બની છે એ બીજી સહકારી બેંકો માટે આઈ ઓપનર છે. સાથે બેંકના ડિરેક્ટર્સ અને ચેરમેને પણ મેનેજર પર અને એની કાર્યવાહી પર સતત નજર રાખવી જરૂરી છે. લોકોનો સહકારી ક્ષેત્રમાં વિશ્વાસ રહેવો ખૂબ જ જરૂરી છે.